ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો મારા આજના નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? અમે પણ મસ્ત મજામાં છીએ. ભાખરી બાખરી ખાઈને ને હવે આવી ગયા છીએ ગાર્ડનમાં, કેમ કે છેણા નીંદવાના દાળિયા છે, તો રીંગણા તોડવા માટે આવ્યા ગાર્ડનમાં. હું ને ગ્રીવા. ગ્રીવા, રીંગણા તોડશો તું?
જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. શું કરશો બેટા, ફોન જોશો? ગ્રીવાએ તો અમારો વિડીયો ચાલુ કરી દીધો. જો તાર મમ્મી ક્રિકેટ રમે છે એમ? વાહ ભાઈ વાહ. જો ઓકે, તો ગ્રીવા દિવસમાં લગભગ પંદર વીસ મિનિટમાં એને ફોન આપતા હોય છે, વધારે નથી આપતા. અને અત્યારે અમારી અમારી પ્રોડક્ટ જ જોવે છે, કારણ કે આપણી પ્રોડક્ટ ઘરની હોય ત્યાં સુધી બહારની પ્રોડક્ટનો આપણે ઉપયોગ કરવો જ ન જોઈએ. વાત સાચી છે. ચલો હેતલ પાસે પણ જઈએ, શું કરે છે? રસોડા કિંગ. સબ્જી
બેંગન ટમાટર.
બેંગન ટમાટર, વાહ ભાઈ વાહ. હેતલને જવાનું છે લગ્નમાં, ક્યારે જવાનું છે? નથી જવું? કાંઈ નહીં, એને નથી જવાનું, મારે જવાનું છે, કારણ કે છોકરીને ત્યાં ઓલરેડી કઈ જરૂર હોય જ નહીં. જરૂર ખાસ કોની પડે?
જમાઈ નહીં.
જમાઈ નહીં પડે.
શું કામ પડે?
કેમ શું કામ પડે? એટલે અહીંયા અમારે જરૂર હોય જમાઈને.
ઢોલ વગાડવા.
અમે શું કરવા ઢોલ વગાડીએ? વગાડે ને તમારા ભાઈઓ.
તમારે જ વગાડવાનું હોય
નહીં નહીં, તારા ભાઈઓ ઢોલ વગાડવાના છે, બરાબર છે?
ઢોલ, જમાઈ ના.
આપણને ઢોલ વગાડતા નથી આવડતો. મારા હાળા છે એ બધા આપણે ઢોલ વગાડવાના એક્સપર્ટ છે. આપણે સુરત નજીક કાદીર ઢોલ છે ને, એ આ વગાડતા હોય ને તો એ લોકો ઉભા રહે જોવા બે મિનિટ, એટલા એક્સપર્ટ ઢોલી છે બધા. સમજાણું તારા ભાઈ?
એ તો ખાલી એમ જ છે.
હું એમ જ
આજ આજ તો તમારે જ વગાડવાના હોય. તે જમાઈ
એટલે કાંઈ વાંધો નહીં, આપણે જોવું આમાં કઈ બહુ
તે તે દિવસે જમાઈ નહોતા આવ્યા, સમજાણું?
ત્યાં
મેરેજમાં
એટલે તારા ભાઈ વગાડ્યા હતા.
વગાડ્યો ના તો શીખતા હતા.
આવી ગઈ હેતલની વાત, હેતલ જો આવી ગઈ, પકડાઈ ગયો હવે. કાંઈ વાંધો નહીં, આપણે જોયું એના ભાઈ કેવા ઢોલ વગાડે, બરાબર?
ભાઈ થોડા વગાડે, જમાઈ જ વગાડે.
નહીં નહીં નહીં, આપણે વગાડવાનું થતો નથી, અમે થોડા કોઈ વગાડીએ. કાંઈ વાંધો નહીં, હવે મારે ટીબી જવાનું છે, થોડુંક કામ છે, પતાવી દો ફટાફટ. પછી હેતલને અહીંયા પણ બપોર પછી બ્યુટી પાર્લરમાં જવાનું છે, મહેંદી મૂકવાની છે. પછી શું કરવાનું છે? બસ મહેંદી જ મૂકવાની છે ને, મહેંદી જ મૂકવાની છે.
પછી બિરલા જવાનું છે.
પછી કાલ સવારમાં નીકળી જવાનું છે, સુમ કરતી ફ્લાઇટમાં જવાનું છે સીધા મારા સસરા ત્યાં. બેન આવ્યા એમ કહે ને, મારા હાર બેન આવી તું લગ્ન કરવા આવી.
બેન આવ્યા લગ્ન કરવા એમ કે અમારા હારાની બેનનું માન પાછું થોડુંક વધી જાય સીધું. કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ આપણે જઈ આવીએ હવે. મોડું કરવું નથી હવે, કારણ કે બપોર પછી પણ હજી મારે હેતલને પછી લેવા આવવાની છે, પછી પાછું જવાનું છે, કારણ કે પાર્લરમાં એને સર્વિસ કરાવવાની ગાડી, આ જનરલ સર્વિસ થાય, સમજાણું? તો દોસ્તો, ટીમ્બીથી ઘરે આવી ગયો છું અને અત્યારે પાછું ટીમ્બી જવાનું છે, કારણ કે હમણાં ટીમ્બીના ધક્કા એક ધારા ચાલુ રહીશ મારે. તો હવે જવાનું છે હેતલને પાર્લરમાં. તો હેતલ પણ રેડી થઈ ગઈ છે, નિત્ય ઘરે રહેવાનો છે. ગ્રીવાબેન રમવા મળ્યા છે અમારે. તો નિત્ય હાલો હોમવર્ક આપણે કરી નાખો. હેતલ રેડી? કાંઈ નહીં, મહેંદી બેંદી મૂકીને હવે એની બેનોના લગ્નની છેલ્લી અને ફાઇનલ તૈયારી છે ને? હા, ફાઇનલ તૈયારી, બરાબર. તો કાંઈ નહીં, ચલો જઈએ. કાલે હેતલને જવાનું છે પછી એના પિયરિયામાં, તો અમારે પરમ દિવસે જવાનું છે. તો ચલો ફટાફટ જઈએ આપણે, એનું બધું કામ છે પતાવી દઈએ. મારે પણ બીજું સાઈડનું કામ છે એ પતાવી દઉં હું. તો ચલો નીકળીએ. હા, ક્યાં જવું છે? ટીંબી જવું છે? કેમ, તારે શું કામ છે ટીંબી બેટા?
તું મારી હારે રહેજે.
હા, તું ભાઈ ભાઈ તું ઘેર રહ્યો ને બે
હું વઈ જા, તું અહીં રહેજે.
ભાઈ. તો દોસ્તો, અત્યારે છીએ આપણે ટીંબી. ગ્રીવાબેન તોફાન કરે છે અમારે, એટલે હેતલ મહેંદી મુકાવાનું કામ એનું ચાલુ છે. તો ગ્રીવાએ પણ મહેંદી મૂકી છે. ગ્રીવા બતાવી તારા હાથ? વાહ ભાઈ વાહ. ગ્રીવાબેન અમારે થોડાક તોફાન કરતા હતા, એટલે એને લઈને આપણે આવી ગયા છે આપણા દોસ્તની દુકાને, ઇલેક્ટ્રિકની દુકાન છે. તો થોડી વાર અહીં બેસીએ. વાગી ગયા છે છ. તો ચાલો થોડી વારમાં હવે આપણે મહેંદી મૂકવાનું કામ પૂરું થઈ જશે. રાધે તાર મમ્મીના કપડાં છે મૂકી દો, ચાલો. તો ચાલો થોડી વારમાં હવે હેતલ પણ આવી જશે. તો જોઈએ એની મહેંદી કેવી મુકાયેલી છે, ચેક કરીશું આપણે. ગ્રીવા આમ કરી તમારામાં આ તો એને ગ્રીવાના હાથમાં પાવડરનો ડબ્બો આવી ગયેલો છે. તેની હાલત તો જોઈને મોઢાની કરી,
આ શું કર્યું? ભૂત,
ભૂત થઈ ગઈ ભૂત.
ભૂતડી,
કોને કીધું તે? કોણ છે ભૂતડી?
તું ભૂતડી
અલા એ ભાઈ, હા બાબા સામે સામું હાલે છે ભાઈ, અને જે હાસુ છે એ ગ્રીવા કહે છે, એમાં કઈ વાંધો નથી. દાંત કાઢવા એ મોઢામાં નહીં નાખતી, વારો પાડી દો.
ભૂતડી આવ ગાંડી છે આ છોકરી, આવ ગંદા.
તો જો હેતલ તારી મહેંદી બતાવી દો. હેતલની
ગ્રીવા, ગ્રીવા એ મહેંદી મૂકી છે. જા ગ્રીવા, મહેંદી બતાવી દે,
હેતલની મહેંદી કંઈક આ ટાઈપની આવેલી છે.
મહેંદી બતાવી દે.
નહીં, આમાં આવો દીકો છે. નાનો બાવ નથી મારે જોતો, મારા દીકો જોતો છે. આમાં દીકો છે ગ્રીવાની હો.
તો દોસ્તો, કે આવી અત્યારે મોજ હાલે છે, કારણ કે આપણે ટીમ્બીથી આઠ વાગે આવ્યા છીએ. મોડું થઈ ગયું હતું, હેતલને પાર્લરમાં થોડોક ટાઈમ વધારે લાગી ગયો. મને એમ હતું સાડા સાડા છ વાગે પતી જાય, પણ વાગી ગયા આઠ, એટલે જમી કાઢીને આપણે ફ્રી થઈ ગયા છીએ અને બધા બેસી ગયા છીએ. મમ્મી ભગવાનની માળા કરે છે. બસમાં જવાનું છે, સલામતી સવારી એસટી અમારીમાં. થેલા બેલા બધું પેક થઈ ગયું છે. સવારે વહેલું છ વાગે બસ આવે ને, છ વાગે તો લાવે ને, છ વાગે લગભગ આવશે અને એમાં જવાનું છે. હજી ઠંડી પણ એવી છે હો, તો
ખુશી જવાનું.
ઠંડી બંડી હશે, કાંઈ વાંધો નહીં. ટાઈટ સહન કરતાં કરતાં લગ્ન થાય તો એ લગ્ન આપણને યાદ રહે. થોડાક હેરાન તો થવું પડે ને.
ઓય યો આમ જોતા ગ્રીવા.
હાવ કાંઈ હેરાન થયા વગરના લગ્ન થાય તો કાંઈ મજા ન આવે. એટલે સવારે છ વાગે હવે ઉઠ એને જવાનું છે. તો ચાલો હવે એને સૂઈ જઈએ આપણે વહેલાસર, કારણ કે વહેલું ઉઠવાનું છે ને અમે થાકી ગયા છીએ આપણે. ચાલો મળીશું આવતીકાલે ફરીવાર નવો વ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.